એટલે પેલું ગીત વાગતું હોય, આ 35 શિયાળનો શિયો હચિયો હાથમાં આવી જાય તો અહીંયા ઘુમા બોસ હાથમાં આવતો જ નહીં. હાથમાં આવે ને તો પહેલી વાર તો એવો મારવો છે ને, આ 35 શેરનો શિયો હચિયો અને આયો ચોહી અને હું લેવા આવ્યો? કને કીધું તું એને આવવાનું? ના, કોકે બોલાયો છે તાણી આવ્યો છે. બોલાયા વગર અરે આવો જ નહીં. પણ કને બોલાયો છે હવે એ નક્કી કરવું જ પડશે. અરે આવ્યો તો અહીં મારો છો 35 શેરનો શિયો આવ્યો, હું લેવા? કને કીધું તું તે આવ્યો? અરે 35 શેરના શિયાની માના ભેગા થઈ ગયા. હારામ હારું. અરે પણ એની માના તો કેમ ગુચ્છે આપણે? એ વાત સાચી. તો કોઈ વાંધો નહીં, એને હગા વાલા ગમે તેને ગોતશે. 35 શેરના શિયાને ગોતવો જ પડશે. કેમ કે હારું ગીત જબર ઉપડ્યું, 35 શેરનો શિયો હીરી જબર ઉપડી છે. હવે એને ગોતવો તો પડશે જ. હાથમાં આવે ને તો એમ કહેવું કે ભાઈ, આ 35 શેરનો શિયો તું છે કે બીજો છે, અને તું આવ્યો જ ચોહી અને તું લેવા આવ્યો, કને કીધું તું? બરાબર. ના, એના એ રે હતો કની નક્કી કરીએ આપણે. વાત તો બરાબર. અમે 2-3 દાડા છેડે કીધું વાપરી તું તાનું મારા મગજમાં એક જ વિચાર, હારું આ 35 શેરનો શિયો હચિયો. હવે મને ચોકથી પકડવો તો પડશે. આ હાથમાં નહીં આવે તો મારો પછી ઉપડી જશે. જબ્બર ઉપડ્યો. હું જો નીકળું નીકળ આરી જ ગીત વાગતું હોય, જોકર નીકળ્યું કન 35 શેરનો શિયો હીરી જ વાગતું હોય. હું વચમાં પેલા ઈકન જતો, આ વાયકન પાલડી ઈકન હું નીકળ્યો તો ઈકન હીરી જ વાગતું હતું. મારું હારું મુકા આ હારે બધે બધે ફેમસ થઈ ગયો હારો. કે બધા તો ફેમસ થતા નહીં ને હારે જબર ફેમસ થઈ ગયો. એટલે મેં પેલા ભાઈને પૂછ્યું કે ભાઈ, આ 35 શેરનો સીઓ હતી? તે ભાઈ કે મને નહીં ખબર. તો મેં કીધું કે તમે ગીત આવ્યો તો હાર્યું. એટલે કે આ તો બનાવેલું ગીત હ, એટલે કે મેં બનાવ્યું એટલે હીરો આવી ગયો. 35.